ધરોઈ ડેમનો આકાશી નજારો સામે આવ્યો. આજે ફરી બે ગેટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યો. ધરોઈ ડેમથી મનમોહક આકાશી નજારો સામે આવ્યો છે. ડ્રોનથી લીધેલા દ્રશ્યોમાં ધરોઈ ડેમ અતિ સુંદર દેખાઈ રહ્યો છે. ડેમની આજની નવ સપ્ટેમ્બરની અપડેટની વાત કરીએ તો આજે સવારે આઠ કલાકે ધરોઈ ડેમના બે દરવાજા ફરી ખોલવા પડ્યા છે. ગઈકાલે તમામ દરવાજા બંધ કરવામાં આવ્યા હતા, પણ આજે ડેમમાં જળ સપાટી છસો ઓગણીસ પોઈન્ટ ઓગણએંસી ફૂટે પહોંચી જતા બે ગેટ પાંચ ફૂટ ખોલીને તેર હજાર સાતસો ને ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. જાવકની સામે તેર હજાર સાતસો ચૌદ ક્યુસેક પાણીની આવક પણ નોંધાઈ રહી છે. ડેમનો પાણીનો જથ્થો એકાણું પોઈન્ટ ચોત્રીસ ટકા થયો છે. હવે ભારે વરસાદની આગાહી ન હોય આવનારા દિવસોમાં પાણીની આવક ઘટતા ડેમના દરવાજા બંધ કરાશે અને સાબરમતીના પાણી પણ ઓસરવાના શરૂ થઈ જશે. વધુ અપડેટ માટે અમારી ચેનલને ફોલો કરી વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.